નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે બનાસકાંઠા જિલ્લાને બે ભાગમાં વહેંચવાની હતી વર્ષો જૂની માંગ. તો આ માંગ શું હતી? તો 34મો જિલ્લો વાવ-થરાદ બન્યો છે. તો શું ન્યૂઝ છે તે આપણે સંપૂર્ણ માહિતી જોઈશું આજના વિડીયોમાં. તો બનાસકાંઠામાંથી વિભાજિત થઈ વાવ-થરાદ નવો જિલ્લો બનશે, તો કેવી રીતે શું માહિતી છે તે તમામ પ્રકારની માહિતી, વિગતવાર માહિતી આપણે જોઈશું વિડીયોમાં. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને વિડીયોમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી માહિતી અવનવી આવી મળતી રહે છે. તો વિડીયોમાં આગળ વાત ચાલુ કરીએ તો કે બનાસકાંઠામાંથી વિભાજિત થઈ વાવ-થરાદ નવો જિલ્લો બનશે. તો અત્યારે TV9 Gujarati channel ઉપર આવી રહી છે કે નવો જિલ્લો વાવ-થરાદ બની શકે તે શક્યતા છે. તો આ હતી એક મોટી અપડેટ. બીજી પણ માહિતી આપણી પાસે આવી છે, તો તેનું મુખ્ય મથકને બધું સંપૂર્ણ માહિતી આપણે જોઈશું. તો બનાસકાંઠાને વિભાજિત થઈ નવો વાવ-થરાદ જિલ્લો બનશે અને તો વાવ-થરાદના 8 તાલુકા, બનાસકાંઠાના 6 તાલુકા રહેશે. વાવ-થરાદના 8 તાલુકા અને બનાસકાંઠાના 6 તાલુકા રહેશે. કયા કયા તાલુકા રહેશે તે સંપૂર્ણ વિગતવાર માહિતી નવો વિડીયો આપણે મોટો બનાવીશું, તેમાં પણ મળી જશે. તો તેનું મુખ્ય મથક ક્યાં રહેશે તે હું તમને જણાવી દઉં. તો વાવ-થરાદ જિલ્લાનું મુખ્ય મથક થરાદ રહેશે. તો તેનું મુખ્ય મથક થરાદની અંદર રહેશે, જેમાં વાવના 8 તાલુકા અને બનાસકાંઠાના 6 તાલુકા રહે છે. તો બનાસકાંઠાનું મુખ્ય મથક પાલનપુર છે, તો પાલનપુર રહે છે. તો આ હતી એક માહિતી. તો આવા જ પ્રકારની માહિતી જોવા માટે અત્યારે ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આભાર. જય હિન્દ, જય ભારત.